મહાદેવ હર હર, જય Dwarkadhish, જય માતાજી. તો રામપરાથી દ્વારકા પગપાળા યાત્રાનો આજ આપણે નવમો દિવસ ને અત્યારે ટાઈમ થઈ ગયો છે 3:35 મિત્રો. અને આપણે રોકાણ કર્યું હતું સાંજે અહીંયા મહાદેવના મંદિરે આશરો લીધો હતો, જોઈ શકો છો. સાંજે આપણે ભગવાનને અહીંયા આરતીને એવું કર્યું હતું. અને હવે હાલ આપણે અહીંથી નીકળી રહ્યા છીએ અને આપણો આગળ યાત્રાનું પ્રયાણ કરી રહ્યા છીએ. તો યાત્રાને લાસ્ટ સુધી બન્યા રહેજો અને નવા હોય તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ, જય Dwarkadhish. તો મિત્રો આપણે 4 વાગે જેટલો સમય થઈ ગયો છે અને ક્યાંના નીકળી ગયા હતા. હાલની અંદર જામનગર સિટીની અંદર બ્રિજ ઉપર છીએ, જોઈ શકો છો. આગળ આપણા સંઘના ભાઈઓ ચાલ્યા જાય છે અને હું સંદીપભાઈ ધીરે ધીરે પાછળ જઈએ છીએ. હજી ચા પાણી બાકી છે, આગળ જઈને ક્યાંય હોટલ આવે તો ચા પીશું. અને હજી તો ચા નાસ્તો આપણો જે દિવસે ઓલા પાછળ આપણા રસોડા વિભાગવાળા જે ભાઈઓ બહેનો છે એ આવશે એટલે ચા નાસ્તાની પણ વ્યવસ્થા થઈ જાય. ચાલો આગળ વધતા રહીએ. હર મહાદેવ, જય Dwarkadhish. હા Dwarkadhish. તો મિત્રો રાતે તો ટાઈમ નહોતો રહ્યો એટલે ચાલો માં જો એડિટિંગ કરતાં કરતાં હાલો છું આગલા વ્લોગનું. અને આવી ગયું છે ભાઈ ચા નાસ્તાનું સ્થળ, સામે સાઈડ બધા ભાઈઓ ગયા છે. તો ચાલો ચા પીએ અને પછી આગળ વધીએ. જય Dwarkadhish. હાલ એક બ્રેક લીધો છે ભાઈ બધાએ અને ગાંઠિયાની તૈયારી થઈ રહેશે જમવા નાસ્તો કરીને સવાર સવારમાં. તો બધા ભાઈઓ આવી ગયા છે અને ચા નાસ્તો અહીંયા કરશું અને પછી વધીએ આગળ. જય Dwarkadhish. અને ચા પાણી આવી ગયા છે, નાસ્તો કરીએ અને પછી વધીએ આગળ Dwarkadhish ના અલગાર સાથે. જય Dwarkadhish. તો મિત્રો નાસ્તો કરીને આપણે આગળ વધી ગયા છીએ. 4:30 થવા આવ્યા છે અને 7-8 કિલોમીટર જેટલો સિટી છે ને એને ક્રોસ કરવાનો છે. મતલબ આપણે ક્યારના સિટીની વચ્ચે થઈને હાલવી છે. દી ઉગતા ઉગતા આપણે સિટી બહાર નીકળવાનું છે. એટલે દિવસ ઉગશે, સુરત દાદા નીકળી જશે એટલે આપણે ત્યાં સુધીમાં સિટી પાર કરી નાખવાનું છે. હર મહાદેવ, જય Dwarkadhish. તો મિત્રો 5:30 થવાય છે અને આપણે પહેલો બ્રેક લીધો છે, નોન સ્ટોપ હાલ્યા હતા. હવે થોડું ઘણું બાકી રહ્યું છે આગળ અને પછી આપણે સિટી ક્રોસ કરી લઈશું અને મેન રોડ આપણે પકડી લઈશું જામ ખંભાળિયાવાળો. તો પછી હમણાં થોડીક વાર આરામ કરી પછી આગળ વધીએ. જય Dwarkadhish, હર હર મહાદેવ. આ કાયા માટીનો ઘડુલો છે,
ફૂટતા નહીં લગવા હેઠા ઉતરો ને
એને ફૂટતા નહીં લાગે વાર, હેઠા ઉતરો ને.
એને ફૂટતા ને લગે વાર, હેઠા ઉતરો ને.
એને ફૂટતા નહીં લાગે. તો જય Dwarkadhish મિત્રો. ફાઇનલી જામનગર જે સિટી હતું એ આપણે સવારના 6 વાગ્યે ક્રોસ કરીએ છીએ અને હવે સીધા જ આગળ તમે જોઈ શકો છો જામનગરની બહાર નીકળીએ. ખંભાળિયા છે અહીંથી 56 કિલોમીટર, દ્વારકા છે 131 કિલોમીટર. તો આગળ વધીએ. જય Dwarkadhish, હર હર મહા. મિત્રો 7 વાગ્યાની તૈયારી છે, સૂરજદાદાનું જે આગમન થવાનું બાકી છે અને જબરદસ્ત રીતે આપણે જામનગર ક્રોસ કરી લીધું અને હવે ખંભાળિયાવાળો હાઈવે કન્ટિન્યુ આગળ કરવી છે અને નોન સ્ટોપ જવાનું છે ખંભાળિયા સુધી છે. ખંભાળિયા છે 52 કિલોમીટર. તો આગળ વધતા રહીશું Dwarkadhish ના નાથ સાથે ને હર હર મહાદેવના નાથ સાથે. તો સુંદર મજાનો નજારો અત્યારનો આપણે ખંભાળિયા જામનગર રૂટ ઉપરનો તમે જોવો, લહેરી તળાવનો જે નજારો છે એ સૂર્યદાદાનું આગમન થઈ ગયું છે અને સુંદર મજાનું તળાવ જોઈ શકો છો. એટલો જબરદસ્ત મતલબ વાતાવરણ છે અને સુંદર તળાવ અને પંખીઓ ઉડી રહ્યા છે. ખૂબ જ સુંદર એવું દ્રશ્ય છે, અદ્ભુત છે, અદ્ભુત છે. જય સૂર્યનારાયણ દેવ, જય સૂર્યનારાયણ દેવ, જય Dwarkadhish, જય Dwarkadhish, જય ઠાકર. એ ઠાકરની ધજા આવી રે રહી છે, ઠાકરની ધજા. જય Dwarkadhish, જય ઠાકર, જય હો, જય હો, જય Dwarkadhish, જય માતાજી. મિત્રો તો સવાર સવારનો આ સમય 8:04 અને તડકો મસ્ત મસ્ત ઠંડો પવન છે ને સરસ મજાનો તડકી પડી રહી છે. હાલ આપણે પહોંચી ગયા છીએ જ્યાં આપણે વ્યવસ્થા કરી છે ચા નાસ્તાની, તો તે જગ્યાએ તો આપણે આખું ગ્રુપની આજે તમને બતાવું અને શું નાસ્તો છે એ પણ આપણે જોઈએ. આપણે થોડા વિભાગવાળા ભાઈ બહેનો બધા પણ આવી ગયા છે, તો ચાલો અંદર જઈને બધાને મને બતાવું તમને અમારી વ્યવસ્થા કઈ રીતે સવારનો નાસ્તાની વ્યવસ્થા. જય Dwarkadhish, હર મહાદેવ. ઓહો, જો આ ભાઈ આપણી વ્યવસ્થા. જય Dwarkadhish. સંઘ ભોગી ગયો છે ભાઈ સાહેબ આ બધો અહીંયા, અને નાસ્તાની વ્યવસ્થા છે અત્યારે થોડીક વાર આરામની અહીંયા સુવિધા છે પૂરેપૂરી. જય Dwarkadhish. આ બાજુ આપણો રસોડા વિભાગ ચાલુ છે, અહીંયા નાસ્તાનું રસોડાનું વિભાગ ચાલુ છે, જોઈ શકો છો. જય Dwarkadhish.
મારા છોકરા નંબર ના પડે.
ચા પાણી બને છે, એમાં ચા નાસ્તો તૈયાર થઈ જાય છે, પછી આપણે અહીંયા ચા નાસ્તો કરશું અને પછી આરામ કરીને સંઘને આગળ વધારશું. જય Dwarkadhish, જય માતા. હાલો તો ચા બની ગઈ છે.
અને ડાયરો ચા પીવે છે, આખો ડાયરો ચા પીવે છે ત્યારે ફૂલ મોજ. જય Dwarkadhish, જય Dwarkadhish નું નામ લઈને મિત્રો હવે નાસ્તો ચાલુ કરશું આપણે. જબરદસ્ત નાસ્તો આવી ગયો છે, તમે જોવો છો. ભગવાનની કૃપા અપરંપાર છે, એટલો બધો નાસ્તો છે. તો અહીં સેવા ચાલુ છે, સેવાવાળા ભાઈઓ સેવા કરતા રહે છે અને અમે પણ આ લાભ મળતો જાય છે. નાસ્તો કરીએ અને પછી આરામ કરીએ, પછી નીકળીએ. હર મહાદેવ, જય Dwarkadhish. તો દર્શક મિત્રો, આપણો સવારનો નાસ્તો જે તો થઈ ગયો અને કલાક જેવો આપણે બ્રેક લીધો હતો. 9 વાગી ગયા છે અને હવે આપણે યાત્રા ચાલુ કરી દીધી છે. હવે સીધું આપણે અહીંથી 6 કિલોમીટર આગળ બીડ છે, તો બીડ ગામ સુધી પહોંચવાનું છે. ત્યાં ટોલ નાકાની આગળ આપણે બપોરા કરવાના છે, મતલબ ત્યાં એટલે બપોરનું જે પ્રસાદી ભોજન જે છે એને અને જેટલો વિસામો બપોરનો છે ત્યાં છે, મતલબ આપણો. તો બપોરે આપણે ત્યાં વિસામો કરીશું અને પછી 3 વાગે પ્રસાદીને એવું લઈને પછી આરામ કરીને પછી નીકળવાનું છે. તો અત્યારે સીધા બીડ તરફ જઈ રહ્યા છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી, ખૂબ જ મજા આવશે. જય Dwarkadhish, જય જય Dwarkadhish, જય Dwarkadhish, જય Dwarkadhish, જય Dwarkadhish, હર હર મહાદેવ, જય માતાજી. મિત્રો, તો આપણે બપોરનો જે વિસામો છે તો આવી ગયા છે ત્યાં અને સંઘ પણ આપણો પહોંચી ગયો છે. જય Dwarkadhish. રામજી મંદિર તમે જોઈ શકો છો, હરિદ્વાર રામ રોટી આશ્રમ. તો અહીંયા આપણો બપોરનો વિસામો છે અને 10:30 થઈ ગયા છે એટલે આપણે અત્યારે પહોંચી ગયા છીએ. સ્નાન કરીશું. સવારે તો શું છે કે રાતે ના હતા, સવારે નાયા નથી, એટલે નાહી ધોઈને આરામ કરી ફ્રેશ થઈ જઈએ અને પ્રસાદીનો લાભ પણ લેવાનો છે, તો એ પણ ચાલો અંદર જઈને મળીએ. જય Dwarkadhish, જય Dwarkadhish મહાદેવ હર. તો ભાઈ રામ રોટી આશ્રમની અંદર અત્યારે આપણે સરસ મજાની જગ્યા મળી છે. જુઓ તમે આ સુવાની વ્યવસ્થા અને આપણે આગળ ચાલુ થઈ ગયું છે પ્રસાદ લેવાનું. હા, દીશ દેવા માંડો, દીશ દેવા માંડો. પ્રભુનો પ્રસાદ ચાલુ થાય છે હવે. જય Dwarkadhish, જય Dwarkadhish. અને આ બધું આપણે બેન રાંધે છે. જય Dwarkadhish, જય Dwarkadhish. રોટલા, શાક, છાશ. તો પ્રસાદી લઈ લઈએ અને પછી મળીએ. જય Dwarkadhish, હર હર મહાદેવ.
ઘી ને ગોળની પ્રસાદી, ભીંડાનું શાક, રોટલી, રોટલો અને ટાઢામાં ટાઢી સાસ, અલગારી મોજ. અહીંયા રોટલી આવી રહી છે. જય Dwarkadhish, જય Dwarkadhish, જય Dwarkadhish. હર હર મહાદેવ, જય Dwarkadhish, જય શ્રી કૃષ્ણ. મિત્રો, તો વાગી ગયા છે અત્યારે 2 અને હાલ આપણે આરામ કરીને કમ્પ્લીટ ફ્રી થઈ ગયા છીએ. પણ હાલમાં થોડું આપણે કામ આવી ગયું છે. ભાઈ છે આપણી સાથે, હા ભાઈ, તો જોઈ શકો છો શું છે કે ચાલતા હતા એની લીધે એમને તો બે પગમાં ફરફોલા થઈ ગયા છે. તો થોડુંક ડ્રેસિંગનું કામકાજ ચાલે છે. મદદમાં આપણે છે મેહુલભાઈ, સંદીપભાઈ, તો આપણે એને મદદ કરી દઈએ ભાઈને થોડીક, અને આપણું કામ છે થોડુંક આપણે સેવાનો લાભ મળી જાય, બે ફાયદો. તો એ ફટાફટ પતાવીએ અને પછી થોડોક તડકો નોર્મલ થાય પછી આપણે નીકળવાનું છે. હર હર મહાદેવ, જય Dwarkadhish, જય Dwarkadhish. તો મિત્રો 3 વાગી ગયા છે અને આપણે યાત્રાની શરૂઆત કરી દીધી છે. પાછળ આપણે તમે જોઈ શકો છો ત્યારે રામરોટી આશ્રમથી અહીંયાથી નીકળી ગયા છે અને આપણે આગળ પણ ભાઈઓ નીકળી ગયા છે આગળ. હવે આપણે ખંભાળિયા બાજુ પ્રયાણ કરી રહ્યા છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. આગળ સાંજનો શું કાર્યક્રમ છે અને આગળ ચા પાણી આવશે, ઘણી બધી મજા આવશે. સુંદર મજાના નદી નામ જોવો તમે, નાળા ને એવું. જય ઠાકર, જય Dwarkadhish. ભૂકા બોલાવી દે એટલો તડકો પડે છે અત્યારે 3:30માં કે વાત જવા દો. પણ હારવાડ સંઘવાળા આપણને પાણી પાતા છે એટલે ઉપાધિ નથી. તડકો જોવો તમે, કાળા ગજબનો તડકો કેવો લાગે સંદીપભાઈ? તો આપણે સંઘવાળા છે એટલે ઉપાધિ જેવું નથી. જય Dwarkadhish, જય Dwarkadhish, જય માતાજી. તો મિત્રો અત્યારે સમય થઈ ગયો છે 4:18 અને સંઘના જેટલા પણ ભાઈઓ છે એ બધા પાછળ આવે છે. હું, સંદીપભાઈ અને મેહુલભાઈ અત્યારે હાલમાં આગળ મોટી ખાવડી ગામ છે ત્યાં સુધી પહોંચી ગયા છીએ. અને અહીંયા માં ભગવતીના દર્શન કર્યા, માં ઉગતા પોળની મેલડીમાં. તો માં ઉગતા પોળની મેલડીમાં તમે પણ કરી લો દર્શન. જય માં ભગવતી, જય માં મેલડીમાં. અહીંયા માં ભગવતીમાં ઉગતા પોળની મેલડીમાં વિરાજમાન છે.
તો આ સરસ મજાના મંદિરની પાસે આપણે આશરો લીધો છે અહીંયા, અને થોડીક વાર આરામ કરીએ ને પછી જે ભાઈઓ આપણા પાછળ છે એ આવે પછી આગળ વધીએ. હર હર મહાદેવ, જય Dwarkadhish, જય માતાજી. ફાઇનલી મિત્રો રિલાયન્સ કંપની ધીરુભાઈ અંબાણી જોઈ શકો છો, ત્યાં તમે દેખો તો રિલાયન્સ કંપની ત્યાં પહોંચી ગયા છે આપણે. હવે આગળ વધશું. હર હર મહાદેવ, જય Dwarkadhish. હલો ભાઈ, બ્રેક આવી ગયો છે. જય Dwarkadhish, જય ઠાકર. પાણી પાણી પીવો ભાઈ, ટાઢું પાણી લઈ લો, લઈ લો સંદીપભાઈ. મહાદેવ હર, જય Dwarkadhish, જય માતાજી. મિત્રો તો અંબાણી કંપની આવી ગઈ છે ભાઈ, ધીરુભાઈ અંબાણીની જબરદસ્ત. જોઈ શકો છો આનો બહારનો નજારો કેવી જોરદાર અને જબરદસ્ત કંપની. આ મેન એન્ટ્રન્સ ગેટ છે, સામે મોટું બિગ પોસ્ટર છે ધીરુભાઈ અંબાણીનું, એ તમને બતાવીએ, ચાલો બતાવીએ. તો ભાઈઓ જોઈ શકો છો રિલાયન્સ કંપની નો જબરદસ્ત દ્રશ્ય બહારની ભાગનું. અને આપણો સંઘના યાત્રાળુ ભાઈઓ બધા હાલ્યા આવે છે ધીમે ધીમે. રાષ્ટ્રીય ધ્વજ. તો મિત્રો હજી આપણે આપણા શું છે ભારતની સૌથી લાર્જેસ્ટ કંપની જે ધીરુભાઈ અંબાણી કંપની છે, 2 કિલોમીટરથી અમે ચાલ્યા જ આવી છીએ, મતલબ હજી પૂરી જ નથી થઈ. 2 કલાકથી, 2 કિલોમીટર હું 2 કલાકથી ચાલે તો હજી પૂરી નથી થઈ. મતલબ આ જે દેખાય ને આજુબાજુમાં. અને ખંભાળિયા આપણે 25 કિલોમીટર બાકી, ખંભાળિયા સુધી તો નહીં પહોંચાય એ પહેલાં અંધારું થઈ જાય છે. આગળ આપણે ચાનો હોલ્ડ કરવાનો છે, તો ચા પાણી આપણા સંઘના જે રસોડા વિભાગવાળા ભાઈઓ બહેનો છે ત્યાં આગળ જ ગયેલા છે, તો એ ગમે ત્યાં આગળ રાખ્યું છે જ્યાં ગાડી, ત્યાં ચાનો હોલ્ડ કરીને થોડી વાર બ્રેક લઈશું અને પછી આગળ વધશું. હર હર મહાદેવ, જય Dwarkadhish, જય Dwarkadhish. મિત્રો ઓનલી 102 કિલોમીટર બાકી Dwarkadhish કે જાય. જોઈ શકો છો Dwarkadhish, દ્વારકાનું બોર્ડ તમે સોમનાથ 216, દ્વારકા 102 ને પોરબંદર 87. તો આગળ આપણો ડાયરો કમ્પ્લીટ, ચા નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, મતલબ ચા પાણી. તો ચાલો આગળ વધીએ. સામે છે આપણો ડાયરો, આ ગાડી પડી. જય Dwarkadhish ડાયરો, જય ઠાકર.
ચા પાણીનો આપણો ડાયરો અહીંયા બેઠો છે. જય Dwarkadhish. ચા પાણી પીએ અને પછી આગળ વધીએ. જય Dwarkadhish, મહાદેવ મહાદેવ. સબ્જી તો પેલા ભાઈ બધું લઈને આવે. Dwarkadhish. હાલો ચા પાણી પીવા. એમ નો હોય લા.
ત્યાં સીધો સીધો.
તો અંધારું થઈ ગયું છે ભાઈ, જોરદાર. ચા પાણી પીધા પછી 6:30 થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને જે કોઈ પડાણા ધંધુકાના હોય એમને જણાવવા માંગુ છું કે પાર્ટી આવી ગયું છે ભાઈ પડાણાનું. આ રહ્યું પડાણા. અને જાવી છે ધીમે ધીમે આપણે હજી આગળ જે આપણે ઉતારો છે ત્યાં સુધી જવાનું છે ભાઈ. તો બન્યા રહેજો લાસ્ટ સુધી વિડીયોમાં, મજા આવ્યા રાખશે. હર હર મહાદેવ, જય Dwarkadhish, જય Dwarkadhish, હર હર મહાદેવ. મિત્રો 7:30 થઈ ગયા છે, આમ તમે જોઈ શકો છો. અને મહાદેવનું મંદિર તમે આ જોઈ શકો છો. જોગવડ ગામમાં આપણે હાલમાં ઉતારો છે અને વિશાળકાય મંદિર છે, એની અંદર આપણે આ તમને હું દેખાડી રહ્યો છું. તો આ મંદિરમાં આપણો આજનો ઉતારો છે અને આપણે પ્રસાદી પણ અહીંયા જ લઈશું આજ, કેમ કે અહીંયા આજે આપણે રસોઈ બનાવવાની નથી, બહારથી જે આવવાના છે સેવા માટે તો એ ભાઈઓ રસોઈ લઈને આવવાના તૈયાર, તો આપણે એ પછી પ્રસાદી લઈશું. અને હાલમાં જોગવડ ગામની અંદર જ આપણે ઉતારો છે, તો આજનું રાત્રે રોકાણ આપણું અહીંયા છે. પછી અહીંથી પાછી કાલે સવારે આપણે યાત્રાને શરૂઆત કરશું. હમણાં ભગવાનની આરતી કરી અને આરતીનો લાભ લઈને પ્રસાદી લઈએ. અને આજનો આ વિડીયો છે ને એ આપણે અહીંયા અત્યારે પૂર્ણ કરીશું. ફરી મળીશું કાલે તમને નવા દિવસ સાથે, નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જય Dwarkadhish, હર હર મહાદેવ.